જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ગેસ ઉપર છુંદો, જે તડકા છાયાનો બનાવો જ ને એ જ. એ આપણે ગેસ ઉપર બનાવશું ને આખો વરસ સ્ટોર કરી શકાશે ફ્રીજ વગર બારે. એના માટે જોશે આપણે આ રાજાપુરી કેરી કિલો એક, 1.25 કિલો ખાંડ, 6 ટેબલ સ્પૂન ચટણી છે કાશ્મીરી ને તીખી મિક્સ, અને 2 ટેબલ સ્પૂન સરખા ભરેલા સિંધાલું છે. ફરાળી ચટણી, ફરાળી બનશે છુંદો આ, તમે ફરાળમાંય ખાઈ શકશો. હવે આ કેરીને આપણે છોલી અને છીણી લેશું. જો જાડી છાલ હોય છે એટલે બે વાર છોલી લેવાની છે, નહીંતર કઠણ કઠણ છાલ આવશે, એટલે આને બે વાર છોલી લેવાની. એક વાર છોલવાની, પછી પાછી બીજી વાર. આ પછી ખમણવાની છે. આ ખમણીથી છીણી તો છીણવાની છે. બે વાર આની છાલ ઉતારવાની છે. જો આપણે એક વાર છાલ ઉતારી લીધી છે, હવે બીજી વાર ઉતારી લેશું. જો આવી રીતે ડબલ વાર છોલીને રાખી છે. હવે આને ખમણી લેશું. આ રીતનું ખમણ ખમણવાનું છે, ઝીણું જાડું જેવું આપણે ગમે એવું બધું થશે. જો આવું ઝીણું આ બધાય ખમણી લેશું. હવે કેરી જો આપણે આ બે કેરી છીણીને તૈયાર રાખી છે, આ ગોટલા. હવે એને આમાં હળદર મીઠું કે કંઈ નાખવાનું નથી. આપણે ફરાળી કરીએ જ ને એટલે આને ખાલી આ ખાટું પાણી નીચવીને આપણે ગેસ ઉપર બનાવવાના છીએ. તો આવી રીતે લાડવા વાઈને ખાટું પાણી નીચવી લેવાનું છે બધુંય, ને પછી ગેસ ઉપર બકડિયું મૂક્યું ને એમાં રાખી દઈશું. ખાટું પાણી છે ને નીકળું છે નીચે એવું, એટલે આમાં તમે હળદર મીઠું નાખીને ગરમર ડારા એ આથી શકો, ગુંદા. જો આ પાણી નિતારીને રાખ્યા જ ને એમાં આપણે આ 1.25 કિલો ખાંડ નાખી દે. કિલો સામસામી નાખો તો હાલે, ગોટલા ચાલુ નીકળી ગઈ હોય સામસામી હાલે, પણ સેજ ગળ ચટણું જોતું હોય ને તો 1.25 કિલો જ નાખવાની, તો સરસ થાય. હલાવી નાખવાનું, આ ભેળવી લેવાનું ખાંડને કેરીનું આ ખમણ બે ગેસ ઉપર મૂકવાનું છે. આવી રીતે મિક્સ કરી લેશું, મૂકી દેશું બકડિયું માથે. હવે આને હલાવશું, 10 મિનિટ થશે. આ સિંધાલું નાખી દેશું 2 ટેબલ સ્પૂન. નથી નાખ્યું એટલે ફરાળમાં ખાઈ શકશો ને કાંઈ તડકે મૂકવાની ઝંઝટ કાંઈ નહીં. જો આ ઉકળવા માંડ્યું છે, હવે હજી સેજ ઉકાળવાનું છે. એક તાર આખો થશે પછી બંધ કરશું. જો આ થઈ ગયો છે, ઉકળી ગયો છે. હવે જો બતાવી દઉં, તાર એક આવશે આમ લઈને.
જોયો? આવો આખો તાર થવો જોઈએ આમ. હવે નીચે ઉતાર લેશું ને પછી ઠંડો થાય ને પછી આપણે આ લાલ મરચું પાવડર નાખી દેશું. જો હવે ઠરી ગયો છે, આપણે આમાં ચટણી નાખી દેશું ને પછી બોટલમાં ભરી લેશું. ચટણી મિક્સ કરીને સેજ નવસેક હોય ત્યારે જ ચટણી નાખવાની હો, એકદમ ઠારી નથી નાખવાની, એટલે જલ્દી ભળી જાય ચટણી. ને પછી બોટલમાં ભરી લેશું. બોટલ તડકે કોરી કરી લેવાની, તડકો ના હોય તો ગેસ ઉપર સેજ તપાડી લેવાની. જો આ બોટલ છે એમાં તળામાં સેજ આપણે આ સિંધાલું છાંટી દેશું, એટલે કાંઈ બગડવાની કે કોઈ બીક જ ન લાગે. આ બોટલમાં ભરી દેશું આપણે હવે આમાં. તો તૈયાર છે આપણો જો આ ગેસ ઉપર કરેલો છુંદો. અગાસીમાં સુકવવા જવું ને લેતા ભૂલી જાય એની બધા પ્રોબ્લેમનું સોલ્યુશન છે. અત્યારે બધા એપાર્ટમેન્ટમાં રહેતા હોય, બાલ્કનીમાં રોજ મૂકવો ને ઉપાડવો ને ઝાઝા દિવસે બને. આ 15-20 મિનિટમાં જ બની જાય. ને આખું વરસ તમારે ફ્રીજમાં રાખવાની જરૂર નથી, બારોબાર સ્ટોર કરજો, કાંઈ નહીં થાય. હું કરું જ છું આ કેટલા વર્ષોથી. આ વર્ષનો છે છુંદો, સેજ કલર ઝાંખો પડ્યો, બાકી એવો ને એવો છે. જો આ બહાર જ રાખેલો છે, કાંઈ આમાં બગડશે નહીં. આખું વરસ વયું ગયું ને એટલે સેજ કલર ચટણીનો ઝાંખો પડ્યો છે, બાકી આવો નવો રહેશે સરસ. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અમારા દરરોજ તડકામાંથી ઉપાડવો ને પછી હલાવવો ને વળી પાછું કપડું બાંધવું ને વળી મૂકવું ને એ બધી પ્રોસેસ બચી જશે. જો મારી રેસીપી તમને ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.